પ્રધાનજી, જગ્યા રાખો. આપણે સૌ તાળીઓથી વધાવીશું, તાળીઓથી વધાવીશું. બોલો મહારાજ કી, સદારામ બાપા કી.
હે, આ તમારે જેને જેને આલી એટલે રાખજો, પકડી રાખજો.
માફી માંગુ છું. હું જોઈ રહ્યો છું કે વડીલો, યુવાનો, માતાઓ સૌ ઊભા ઊભા બંધારણને જગ્યાના અભાવે માફી માંગુ છું આ વ્યવસ્થા ટૂંકી પડવા બદલ. આપણે સૌ બેસી જઈશું. બનાસકાંઠાના સંસદ સભ્ય આદરણીય બેન શ્રી ગેનીબેન ઠાકોર સાહેબને વિનંતી કરું છું કે તમારી સમક્ષ સોળ મુદ્દાનું, એટલે ચારાની, આઠાની, બારાની.